સુરતની ઇચ્છાપોર પોલીસે 1 કરોડની છેતરપિંડીના કેસમાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીની મહારાષ્ટ્રના પૂણા ખાતેથી ધરપકડ કરી છે. આરોપીને પકડવા માટે પોલીસે સ્વિગી ડિલિવરી બોયનો વેશ પલટો કર્યો હતો. મોરબીથી કાગળનો માલનો જથ્થો મંગાવી અન્ય જગ્યાએ વેચી દઈ આરોપી નૈમેશ ઠક્કરે 1 કરોડની છેતરપિંડી કરી હતી, જે અંગેનો ગુનો સુરતના ઇચ્છાપોર પોલીસ મથકમાં નોંધાયો હતો અને પોલીસ દ્વારા વિવિધ સ્થળો પર તપાસ કરી હતી. વર્ષથી આરોપી પોલીસ પકડથી દૂર હતો. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આરોપી નૈમેશ મહારાષ્ટ્રના પૂણા ખાતે છુપાયેલો છે, જેથી પોલીસની એક ટીમ મહારાષ્ટ્ર રવાના થઈ હતી અને સ્વિગી ડિલિવરી મેનનો વેશ પલટો કરી આરોપી સુધી પહોંચી હતી અને તેને પકડી પાડવામાં સફળતા મળી હતી. હાલ પોલીસે આરોપીને ઇચ્છાપોર પોલીસ મથક લાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Arvind Rathod, ABC news Gujarat, Surat.